તમે જે લોડર જોઈ રહ્યા છો, પ્રીત ટ્રેક્ટરમાંથી બનાવેલું આ એકદમ સક્સેસ લોડર વેચવાનું છે. પ્રીત પિસ્તાલીસ ઓગણપચાસ ટ્રેક્ટર છે, તેમાંથી બનાવેલું છે આ લોડર અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, સાવ ઓછી કિંમત રાખવામાં આવેલી છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પ્રીત ટ્રેક્ટરનું આ લોડર છે, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર અને બારના મોડલનું તમે જોઈ રહ્યા છો લોડર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. પ્રીત ટ્રેક્ટર છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Original condition, company colour, company fitting engine અને ઓલ ફંક્શન બધા કમ્પ્લીટ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને ત્યારબાદ લઈ શકશો. પહેલાં લોડરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાવ તો લોડરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત સાડા ત્રણ લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો ડીસા અને વડાવલ ભીલડી હાઈવે ઉપર તમને લોડર જોવા મળશે. તમારે લોડર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો ચોરાણું વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.